નંદ સ્વામી એ પુસ્તકમાં એવું એવો કર્યો છે કે દ્વારકામાં ભગવાન નથી વડતાલમાં ભગવાન છે તો આ કઈ રીતના સાબિત કરી શકે કે વડતાલમાં ભગવાન છે અને આવા ખોટા વિવાદિત નિવેદનો હિન્દુ સમાજ સમગ્ર સર્વ સમાજમાં એક વૈમનસ્ય ઊભું કરવામાં આવી રહ્યું છે અને હિન્દુ સમાજ સર્વ અઢારે અઢારે વરણ અને સાંખી લઈ લઈએ માત્ર અહીં રાજકોટની જ વાત નથી પરંતુ સમગ્ર દેશમાં આના ઘેરા પડઘાઓ પડ્યા છે અને આ જે નિવેદનો કર્યા છે એને હિન્દુ સમાજ સમાજ સાંકી દેવતાઓના નીચા દેખાડી સમાજમાં વૈમનસી ઉભી કરી રહ્યા છે તો આનો સમગ્ર હિન્દુ સમાજ બહિષ્કાર કરવો જોઈએ કેમકે તમે વૈભવી સુખ સુવિધાઓ ભોગવી રહ્યા છે હિન્દુ સમાજના સંતો અને સાધુઓ જુઓ

આજે જ્યારે ગોપાલન સામની જે છે એને એવું લખ્યું છે એટલે દર્શન કરવા હોય તો વર્તાલા આવો ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં નથી તો ભાઈ તમને કેમ ખબર આજે દસ દસ લાખ માણસો ભગવાન દ્વારકાધીશમાં આસ્થા લઈને ચાલીને જતા હોય એક પણ વ્યક્તિને ખીડી ન ખૂટતી હોય તો આનાથી મોટો પુરાવો તમારે ભગવાનનો શું જોઈશે આજે જ્યારે સનાતન ધર્મને સનાતન ધર્મની જ્યારે વાત આવતી હોય ત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય દ્વારકાધીશ હોય બ્રહ્મા વિષ્ણુ મહેશ હોય ગણપતિ દાદા હોય હનુમાન દાદા હોય છઠ્ઠ જલારામ બાપા હોય આ લોકોએ એની બુકમાં લખવામાં કાઈ બાકી નથી રાખ્યું સર્વે લોકો જોઈ રહ્યા છે કે મંદિરોની અંદર તમારી ઓફિસો કેવી છે તમે મંદિરોની અંદર શું કામ કરી રહ્યા છો રહી વાત આવવાની વર્તલ તો હું તમને કહું કે તમારે જે ભગવાન શ્રી કૃષ્ણ જો હોય તો આવા બાવળિયાળી ગામમાં બે દિવસ પહેલા જ્યારે ગોપીમુડા રાષ્ટ્રીય કે ચકરાવત થઈને ભગવાન શ્રી કૃષ્ણે આજ ભી હતી બે વર્ષ પહેલા જ્યારે ભરવાડ સમાજ દ્વારા ત્રણ હજાર દીકરી લગ્ન કર્યા હતા જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ લગ્ન કર્યા હતા દીકરીઓ ત્યાં પણ ભગવાન હાજરી હતી દસ લાખ થી પણ વધારે માણસો હતું ત્યારે એક પણ વ્યક્તિ માથાનો માથા નો કે પગ દુખાવો નતો થયો ત્યારે આવી આવી ભગવાને ખર્ચા પૂરી હોય ને આવી આવી હાજરી આપી હોય ત્યારે આવા જે બની બે પહેલા જેને કહી શકાય કે વાઘા પેરી નીકળી ગયા છે ને આપણા હિન્દુ સનાતન ધર્મના જે સંતો મહંતો છે એને પણ તમારા માધ્યમથી હું રજૂઆત કરું છું કે આ લોકોનો જેમ પેલા આપણે હનુમાન દાદા વખતે બહિષ્કાર કર્યો એવો બહિષ્કાર કરો ખેતી કરીને આવનારા દિવસો અંદર હવે પણ બીજા ભગવાન માટે આવું બોલે અને એ હું કેને હું તો એવું કહું છું કે ફાડી નાખી જાય અને બુક અંદર આને દ્વારકા ની અંદર આવીને માફી માંગી છે જેમ જલારામ બાપાની આવીને માફી માંગી તે રીતે માંગવી છે અને રહી વાત બીજી કે કાળા કાચની ગાડીમાં આવી માં માફી માંગી ભાગવું તો તમે પેલા લખતા ન હોય તો આ તમારી એક

ગોપલાનંદે અને આ જે પત્ર એને જે બુકમાં લખેલું છે ભૂસવું પડે આવનારા દિવસોની અંદર હરેક સમાજના હું તો તમારા માધ્યમથી એવું કહું છું કે હિન્દુ ધર્મના તમામ લોકો એકઠા થઈ અને આની આગળ સંમેલનો કરવા કરશું અને આગળ જઈને એની માપી પણ